રામ રામ દોસ્તો, આ એક દેખાય છે તમને વિડીયો, વિડીયોની સાઈડમાં એક ફોટો દેખાય છે ને, આ છે વિજુબા. અને આ જે વિજુબા છે ને એની તો ભાષા સંભળાય એવી નથી, પણ મજા બહુ આવે. એ આપણે સંભળાય એવું નથી પણ મજા બહુ આવે. કેમેરો ચાલુ કરી દે ને એટલે વિજુબા તરત જ એ કેમેરામેનોની વાહે પડી જાય અને જોરદાર વિડીયો આપે. કેમેરામેનોને મજા આવે કે જોરદાર બન્યો છે આ વિડીયો. તો દોસ્તો, આવું જ બાજારું મીડિયા છે અને એ ફલાણા જગદીશભાઈ કરીને છે, એને બેહાડી અને આ વિજુબા જેવું એ સેન્સર્ડ વર્ઝન છે. આ જે વિજુબા છે ને એમની જેટલી ઉંમર આમની થઈ જગદીશભાઈની, ત્યારે સેમ ટુ સેમ પછી છે ને કેમેરામેનોને પથરા મારવા પાછળ પડી જવાના છે. અત્યારે એમને ખબર નથી પડી હતી કે આ કેમેરો ચાલુ કરીને મારી પાસે હું કામ કરાવે છે, પણ ભવિષ્યમાં જ્યારે ખબર પડશે ને ત્યારે આ વિજુબાની જેમ એમની હાલત થવાની છે. અને પછી પથ્થરો લઈને ચંપલ લઈને પાછળ પડશે અને પાછું વયો જા પછી જે એક શબ્દ બોલે છે ને ભાઈ સાહેબ, ખતરનાક. જો આ પથ્થરો મારે ખરો, બોલો. આવું છે ને ભવિષ્યમાં આ જગદીશ મહેતા જે રહ્યા ને એ કેમેરાને મેનને જોઈને કરવાના છે આવું. એનું કારણ કહું, એનું કારણ એ છે કે અત્યારે એમને ખબર નથી પડતી એમની પાસે હું હું બોલાવડાવે છે. પછી પછી તો આવું આવું બોલશે વિજુબાની જેમ. વિજુબા અમરેલી એવું કરીને લખેલો વિડીયો છે આ, બહુ વર્ષોથી આ ફેમસ છે. તો હું જ્યારે બી આ જોઉં ને જગદીશભાઈને જોઉં ને, બે સેમ જ લાગે છે. બસ પેલો છે ને ગાળાગાળી કરે છે, આ ગાળાગાળી નથી કરતો, એમાં કાંઈ ધડ માથા વગરનું બોલ્યા કરે, એની એક્ટિંગથી જ એટલી મજા આવી જાય. તો અત્યારે જે આ વિવાદમાં, એ કોઈ બી વિવાદમાં છે ને, આ ગીરીઓ હોય, જગદીશ હોય, આ બધા તો બેઠેલા જ હોય એ સ્ટુડિયોમાં જ. એને તો છે ને બાજારું મીડિયા હાથે ઈલું ઈલું ચાલતું હોય એટલે ક્યાં જાય, કોઠામાં જ હોય ને, કોઠામાં જ. તો આ ન્યૂઝ રૂમના કોઠામાં ને એમાં જ ભરેલા પડ્યા હોય એ લોકો બાજારું મીડિયાવાળા. અને બાજારું મીડિયામાં કોટ બાજારું મીડિયાના કોઠામાં પડ્યા હોય ઈલું ઈલું કરતા. ગીરીઓ છે, જગદીશ છે, આવા જ બધા નંગો ભેગા કરીને રાખે છે. અને કોઈ બી મુદ્દો હોય, ધારો કે હમણાં જ હમણાંના જ કહું મુદ્દા, આ બે હજાર પચીસમાં મેં ખુદ હાઇલાઇટ કર્યા છે એ મુદ્દાઓ. ખોટી રીતે સરદારને બદનામ કરતા હતા આ જગદીશને, આ જ આખી ટોળકી સર સત્તાધાર સત્તાધાર સત્તાધારના વિજય બાપુની વાહે પડી ગયા હતા, ભયંકર જબરજસ્ત. એ વિડીયો બી મેં એમના સપોર્ટમાં બનાવ્યો છે. આ બાજારું મીડિયા કેટલું હરામખોર છે અને આ બે હજાર પચીસમાં જ મેં આ ચેનલ ચાલુ કરી છે. બે હજાર પચીસમાં ધાર્મિક મુદ્દાઓમાં જે જે લોકોની વાહે બાજારું મીડિયા પડ્યું હોય ને એના હું તમને નામ કહું તો એક તો આ વિજય બાપુ છે, પછી મહેશ ગિરિજી છે, આવા જ બધા કેટલા સ્વામિનારાયણના તો હોય જ છે. તો આ આવા ત્રણ ચાર તો આ ધાર્મિક ક્ષેત્રના. પછી સામાજિક ક્ષેત્રમાં સારું કામ કરે ને તો આ આયરો એ જ આ જ બેઠો હોય, જગદીશ ત્યાં બેઠો હોય અને નરેશ પટેલની વિરોધમાં બોલાવડાવે. પછી નરેશ પટેલનું થઈ ગયું, પછી કોણ સામે આનું બી એના વિરોધ બી રાદડિયાની વિરોધમાં બી બોલાવડાવે. પછી કોઈ બી હોય, ધારો કે હીરાના શેઠિયાઓ છે, સારું કેટલું કામ કરે છે તો એમને વિરુદ્ધમાં બોલાવડાવે. પછી આવા બધા કેટલા બધા છે જેમાં એ રહ્યો તો બેઠો જ હોય. હા, આ આપણા ગઢવી અને ખાવડ સાહેબ, પેલા શું નામ, દેવાયતભાઈ, એમને એ કે ડાયરાના બહુ રૂપિયા લે છે, પહેલાં તો હાવ ઓછા મળતા અને હવે આમ. અરે ભાઈ, તારે શું જોવાનું, એ વધારે રૂપિયા લે કે ગમે એમનો બિઝનેસ છે, પાર્ટીને પોહાતા હોય તો બોલાવે. કોઈ બી છે ડાયરાવાળા કે બહુ આખા ડાયરાવાળાને લઈ પાડે, બહુ રૂપિયા લે. અરે ભાઈ લે, એની મહેનતના રૂપિયા લે છે ને, તારી જેમ કાંઈક કજિયા કંકાસ કરી મંથરાના કામ કરીને તો નથી લેતા ને એ લોકો. અને આ તો હાવ ભાડાના મકાનમાં રહેવું આને, અને પંચાયત આખા આખા ગુજરાતની ઠોકમ ઠોક કરતો હોય. અને એની હા એની હાથેના જે હારા રચનાત્મક કામ કરવાવાળા મીડિયાવાળા હશે એના પોતાના સ્ટુડિયો બનાવી નાખ્યા છે એ લોકોએ. અને આયર્યો એ કજિયાખોર, આ બીજુબા જેવો કજિયાખોર હાવ, એ ક્યાં બેઠો છે? ભાડાના મકાનમાં રહે છે હજુ, બોલો. કારણ કે એના કુકર્મો જેવા છે. અને પેલા કોઈ કાંતિ ભટ્ટ જેવા સાહેબ એ અત્યારે તો નથી રહ્યા, એની પાસે આ કે હું શીખેલો છું. અરે ભાઈ, અત્યારે કાંતિ ભટ્ટ સાહેબ હોય ને તો એ ઢાંકણીમાં પાણી લઈને ડૂબતા હોત એ રહે કે આ કયા નંગને મેં આને ચેલો બનાવ્યો હતો, એમ થતું હશે એમને તો અત્યારે. એવો હાવ કજિયાખોર, બધા કે આ મંથરા છે આની પાસે જ બોલાવ, ત્યાં કેમેરા પહોંચી જાય ફોકસ કરીને. અને બીજુબાની જેમ જગદીશભાઈ ચાલુ કરી દે એમની, હે દાણ બોલાડો, મજા આવે તમને. એ હું બોલ્યો હું નહીં, એમાં કાંઈ આપણે છે ને પડવા જેવું જ નહીં, પણ મજા આવે કે હા આને બોલતા સારું આવડે છે. પછી પેલા બીજું ગાળો બોલે છે, આ ગાળો નથી બોલતો, આટલો ફરક છે. બહુ ભયંકર ભાઈ સાહેબ, ક્યાં ક્યાંથી આ આ નંગો છે ને પેદા થયા છે ગુજરાતમાં.
એ તો ભાઈ સાહેબ બહુ મજા આવે. આપણે છે ને કોમેડી બહુ ચાલતી નથી ગુજરાતીમાં, કારણ કે બધું જ ન્યૂઝ આ જે બાજારું મીડિયા છે ને કોમેડીનું જ કામ કરાવે છે આ બધા પાસે. એટલે લોકોને કોમેડીની જે જરૂરિયાત છે ને એ આ બાજારું મીડિયાના આવા તત્વો પૂરી પાડી દે. ગીરીઓ છે ગાંડો, પછી આ જગદીશ છે, આવા બે પાંચ નંગો જે છે ને એમની પાસેથી બહુ સારું એન્ટરટેનમેન્ટ કરાવે છે. મને તો જોઈ જોઈને હસવું જ આયા કરે, બહુ મજા આવે ભાઈ સાહેબ. ગમે એ હોય પણ આઈડિયો તો ત્યાંનો ત્યાં જ હોય. હેડલાઇન પાછળ એ બેનર હોય અને આ બેઠો હોય અને આખા દેશની બધાની પંચાયત કરે, અને પણ ઘરે ઘર હજુ પોતાનું નથી કરી શક્યો. બોલો, એ માણસ ભાડાના મકાનમાં રહે છે, બોલો. કારણ કે એવા કુકર્મો કરવાના હોય એને શું થાય, રચનાત્મક કામો કરો ને તો પૈસાવાળા થાવ જ, એમાં કોઈ બે મત નથી. લોકો માટે સારું કરો, લોકો માટે સારું આપો, આવી ખાલી અંદરથી ભાવના રાખો ને તો બી તમે રૂપિયાવાળા થયા વગર રોજ નહીં, ગેરંટેડ. કારણ કે અત્યારે સૌથી વધારે તમે રચનાત્મક વિચારો તો લોકોને શું આપવું, લોકો માટે શું કરવું, આવું વિચારો એટલે એ વસ્તુ આપવામાં તમે બે પૈસા કમાયા વગર ક્યાં રહેવાના. તમે એ વસ્તુ તમે આપીને તમે સારામાં સારી પ્રતિષ્ઠા એ મેળવો, સારામાં સારું પૈસો મેળવો, બધું જ. પણ આ જગદીશ જેવાને તો હાવ ખબર નથી કયા કાળે જન્મ્યો હશે. એ વખતે એ વખતે બન્યા નહીં હોય, નહીંતર એના મા બાપે વાપર્યા હોત ને તો આવો નંગ ના જોવા મળે. કાંઈ વાંધો નહીં, લોકોને એન્ટરટેન તો કરે છે. ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.